એ ટેણી, આ તાપનો રખડે છે, ગરમી કેવી પડે છે, મરી જાય ઉપર હે.
ઓ વાઘુબા, દારૂ તમે પીવો હો, હું નહીં પીતો. તમે ઘેર જઈને હુઈ જાઓ, નકર તાપના મરી જા હોય.
ઉપર ની યાર હોમું બોલે છે, બોલતે આવડતું નહીં, નાનાનું કે મોટાનું મૌન રાખતું નહીં. હેટ, છોકરાએ મૌન રાખતા નહીં. આખા ગામમાં હવે આપણી ઇજ્જત રહી નહીં.
ખરેખર હાથે કરીને દશી થવાના ધંધા કર્યા છે.
હા,
હા,
શું છે લે?
શું છે?
શાની વાત છે?
મેં તો તમે બોલાયા.
અરે યાર, હાલ તો બોલ્યા તમે.
અલા ભાઈ, હું તો મારી વાત કરું છું લે.
કેમ તમારી વાત?
દશી થઉં છું.
દશી થતા હોય તો મરી જાઓ, પાર આવે લે.
અલ્યા તમે મરી જાઓ કે તમારો પાર આવે?
અમે શું કરવા મરા? દશી તમે થો છો.
અલ્યા ભાઈ વાઘુજી, ઈ તો જેને કંકુતરી આવતી હોય, જેને આમંત્રણ આવતા હોય એને ખબર પડે. આ તમારે તો 24 કલાક દારૂ પીને ફરતું હેડવું છે, તમને આ બધી ખબર ના પડે.
ઓહો, કંકુતરી, લગન ને દારૂ, આ બધાને દશી થવાથી શું લેવા દેવા ભાઈ?
ચમ લેવા દેવા નહીં? આપણે કોક કંકુતરી આલે, કોક આમંત્રણ આલે એટલે જમવા જવું પડે કે ના જવું પડે? એટલે ગભુજીને જમવા જતો એટલે દશી થઉં છું.
એવું છે એમ?
હા,
આપણે તો જો આમંત્રણ ઘણાય આવે છે, પણ વિચારીને જ તોય જાતા નહીં.
અરે વિચારી નહીં, તમને કોઈ આમંત્રણ આલે જ નહીં.
એટલે આમંત્રણ કોઈ આમંત્રણ ના આવે.
અરે ના આલે વાઘુજી, અને તમને કોઈક આમંત્રણ આલે તો તમે ઈકન જઈને એનો અવસર બગાડો, એટલે તમને કોઈ ભૂલથી આમંત્રણ ના આલે.
હવે મુદ્દાની વાત કરી.
ચમ મુદ્દાની?
લગન એવી વસ્તુ છે ને કે એક બાજુ કાકો રીશે બળીને બેઠા હોય, એક બાજુ કાચી રીશે બળીને બેઠા હોય, એક બાજુ ફુવા રીશે બળીને બેઠા હોય, એક બાજુ ફઈ રીશે બળીને બેઠા હોય, એક બાજુ ભાઈ રીશે બળીને બેઠા હોય, બરોબર?
બરોબર.
કોઈ ઝઘડો તો ચાલતો જ હોય. અને આપણા જેવા દારૂડિયા જોઈ ને એટલે નોમ કનું આવે કે દારૂડિયા લગનમાં આવીને આખા લગન બગાડ્યો.
ઓહ તારી વાઘુજી, એટલે 24 કલાક દારૂ પીને ફરતા હેડો છો અને બુદ્ધિ તો બહુ છે તમારો હો.
વિચારવું પડે યાર.
લાખ રૂપિયાની વાત કરી તમે હો.
બાકી દારૂડિયા તો એમણામ જ બદનામ થઈ ગયા છે.
ના ના, એવું ના હોય પાછું હો.
અને ખાઈને આયા એકણ હાથ ગયણો એવું આમ લગન વાળા પોહાય એવું તો કર્યું છે ને.
કર્યું તું હો 50 રૂપિયા.
કેટલું? એટલે 50 રૂપિયા એમ તો પાણી નહીં મળતું બજારમાં. તાણી બાહી બાહી રૂપિયા ડીસા ના થઈ ગયા છે ને તમે 4 જણાનું ખાઈને આયા 50 રૂપિયા હાથ ગયણું કર્યું.
અલ્યા ભાઈ એવું નહીં, એ ગભુરજી મારા ઘેર અવસર હતો ને એટલે 50 રૂપિયા જ ગયણું કર્યું તું.
કપૂરજી એકલા હતા કે સહપરિવાર આવ્યું તું?
ગભુરજી એકલા જ આયા હતા કોણ?
તો તમે 4 જણા ખાઈ ગયા નહીં યાર.
અરે 4 જણા નતા જ્યાં, હું એકલો જ જતો.
તમારે એકલાની તો વાત કરું, તાણી 4 જણાનું ખાઈ ના આવતા રે.
હવે ખાવા જોતું હોય તો જોવે.
પહાડ જેવડું શરીર છે ને એમાંય દશી થો એટલું ખો એટલે પછી હું લેવાનું લગન વાળા.
હારું હવે જો હાથમાં ઘેર જતા રહો.
બલ્લુ, એ બલ્લુ, હું હતું કે
વાયકણું કરીશ લે.
ભંગાર ભેગું કરતો હતો.
હવે બલ્લુ, હું તને કંકુતરી આલવા આવ્યો હતો, બરોબર? અમાર વિપુલના લગ્ન છે એટલે લગ્નમાં આવી જજે તું.
અભિક, એક વાત કહું?
હા.
આ વિપુલ પરણે છે ને એ મને અંદરથી બહુ હરખ છે, પણ હું વિપુલના લગ્નમાં નહીં આવ્યું.
હા. હા. ચમ, એટલે તારે જો બહાર જવાનું છે?
અરે બહાર ચોય નહીં જવાનું, એનું એક કારણ છે.
શું કારણ છે?
અરે વિપુલના લગ્નમાં હું આવું અને બધા માણસો મને એવું કે ખબર છે કે બલ્લુ જો તારથી નેના નેના માણસો પડવા માંડ્યા, તું 35 વર્ષે હજી કોટો ફરે છે.
હા. બલ્લુ, એવું ના હોય યાર, આબુ પડે.
અરે એવું નહીં યાર, બીજાનો અવસર બગડે, મને કોઈ કોટો કે નહીં, મને નહીં ગમતું.
આ તો કશો વાંધો નહીં, બે દાડા ચેડાઈને હાથ ગણું કરી જાજે.
ખેગારજી, હેડો આપણ નહીં.
ચોકડ જવાનું છે ભરતજી?
ઓહો, ભૂલી ગયા?
મન તો કોઈ યાદ નહીં.
કંકુતરી ઘેર નતો હાલવા આવ્યો હું?
હા, પેલા કલણજી ની એમ ને?
હા.
મારે એક નહીં આવવાનું.
ચમ?
મારી ઈચ્છા નહીં આવવાની.
લે ભલા આદમી, આવું ના ચાલે. પેલા ધણીએ કંકુતરી મોકલી છે.
હવે ભરતજી, તમને સાચી વાત કરું?
હા.
એ કલણજી કદી મારા ઘેર અવસરમાં આયા નહીં તો હું હુકરો ઈવાના ઘેર જઉં?
ખેગારજી, એ ખોટી વાત છે.
ચમ?
કેટલી વખત એરા આયા, પણ આ 12 મહિનાથી કદાચ નહીં આયા હોય એરા.
પણ મારા ઘેર નહીં આયા. વાહમો તો બધા ઘેર આવે છે, એ માણસ જોઈ જોઈને આવે છે. મારા ઘેર કદી આયા રહ્યા?
હવે વાત તો આપણો કે.
એમ ના ચાલે ને, વાત કરો છો માણસ જોઈ જોઈને આવી.
ખેગારજી, સાચું કહું, તમે છેલ્લા 12 મહિનાથી કોઈના અહીંયા જતા નહીં.
ભાઈ જઉં છું ભરતજી, એમ તો નીકળું છું, જ્યાં જેવું હોય તો જઉં છું હું.
ના ના, આવા ને આવા રહો ને તો ગામમાં કોઈ નહીં ઓળખે તમને.
આમાં તો બધાય ઓળખી છે.
અને વાપરો મારી વાત, તમે નહીં જો ને તો અમે તો જવાના જ છે, કેમ કે અમારે તો રાવણામ જવાબ આલવાનો હોય છે.
હા, તમે તાર જતા હો, બધું તમારે જોવાનું, તમે તાર જતા હો, મારા નહીં આવું ઈકણ.
હારું હારું.
હો.
ફૂમતા આગા, એ ફૂમતા આગા, અરે તમારો પરવાર આવ્યો કે ના આવ્યો?
અલ્યા, આ પરવારી લ્યો.
હેડો.
એ હરીભાઈ, કાકા ભત્રીજાને ઓળખાણ આપવા દીધા તો હું હતો હતો.
હા, અરે ભૂમતા કાકા, ઈયન વાયકણ આપવાની આપણે કોઈ વાત નહીં જોવી. આપણે ઈકણ જઈએ, ઈયન હગાની ગરજ છે અને આપણે પૈસાની ગરજ છે.
હું એમ નહીં કહેતો, રૂપિયા 50,000 નો બાપડાનો ઓળ પાડવાનો છે અને આપણે એ જઈને ઉભા રહો, કદાચ પૈસાનો ઓળ નહીં પડ્યો હોય તો.
અરે પણ ઈકણ તો હેડો, તમે જે હશે જાણવા મળી રહે આપણને.
એવું છે એમ?
હા, હેડો હવે.
સારું હેડો, કીધું છું તને, હેડો.
બીજા લુગડા નતા પડે કે નવા
કેમ નવો નહીં હશે? નવો નહીં?
હમુરદે લાગતા નહીં તેમાં કઉ છું.
કેમ?
ઓવે જૂના જ લાગી છે.
એટલે નવી જોડ આટલી હતી જ મારે.
આપણે હગાની વાત લઈને હેડ્યા છે ફૂમતા કાકા, થોડા વ્યવસ્થિત લાગવા જોવો.
એ તો ચાલે બધું, હેડો હવે.
હેડો.
તું આવતી રે, તું આવતી રે. અરે મારી વાત હોભળ, આટલી ચકડી વાતમાં રીશે બળી ના જતું રહેવાનું હોય લ્યા. હા, અરે પણ તું કહેતી હોત હું તારો ભત્રીજો બે જણા સ્પેશિયલ ગાડી કરીને તને લેવા આવે. અરે હું ચો મોહાણામાં આપવાનો નહીં. ને તું બંધ થાકી ના કે મેલો છું પાટું હમણે. અરે ઓભળ, અરે 50,000 ની ચો વાત કરે છે, ખાલી ભત્રીજા પૈણે રહેવા દે, પછી લાખ રૂપિયા કમાઈને આવતો રહ્યો હું. હા,
મારી વાત સાંભળો, 50,000 ની વાત છોડી મેલો તમે. મોરવાઈ ને તોલા તોલા ની વેટીઓ આલવાની છે એ કહી દેજો. આમ પોત દાડા ચેડ બીજા 50,000 આલવાના છે એ કહી દેજો. હોય એટલે પાછળથી ઝઘડા ના થાય.
અલ્યા પનોતી, તું બંધ થા કે તાર કાચી અટક આઈ જા હલ્યા.
તે શોખ મરી જાતા કદી અટક આવે એમ નહીં. તમને અટક આવી જાય કો તો મને અટક આવી જાય, પણ અહીંયા અટક કદી નહીં આવે.
આ તું ભરાલ. અરે મારી વાત સાંભળ તો ભત્રીજો આહે છે
અરે કશું હતો નહીં, બધું સાચું જ કહું છું. તમે તાર બેહી રહેજો, મારા લગ્નમાં તમારી જરૂર નહીં.
તો એના વગર વાંધણું જીઓ પૂંછશે લ્યા.
અરે વાહમાં ઘણા બૈરા છે, હું કગરીને હાથ જોડે અને લેતો આવ્યો.
અરે ભાજી નાખું પગ તો મેલે
અરે લાવો,
કરવાનું. તારું ઘર બનતા અને મારું ઘર ભાગશે. વાત કરે છે તે.
શું છે
આવો આવો હરીબા,
ઓય
આવો બે આવો.
મુરત્યો?
હા ફૂમતા કાકા, કીધું માર ભત્રીજાને હકઈ જોવા હેડ્યા છો કે લોકે હેડ્યા છો?
હે
અરે કાકા, મુહૂર્તમાં શું આવું બોલો, તમને શરમ આવે છે?
અરે ભત્રીજા, એમ મારો મતલબ આખો અલગ છે. આ જો હરીભાઈ ચોક ગોમ હેડ્યા હોય ને એવું લાગે છે, અને ફૂમતો આખો ચોક લોકે હેડ્યા હોય ને એવું લાગે છે.
ચિંતા ના કરો, હું લાવું, ચિંતા ના કરો.
હું લાવે છે તું?
ખેસ.
તમારા ભત્રીજાના મોરવી મીઠા છે, તમને ના ગમતું તમે ના પાડજો, પણ આ બધા મેણા ના મારો.
અરે ફૂમતા કાકા ગમે છે ને?
અરે મારી વાત સાંભળો, આ ખેસ જ સારું નહીં લાગતું ને.
ઓવે,
લાવ. અરે લાવ કાકા, શું કરવું છે તમારે? ક્યાં બાર ગામ જાવું છે? તમે તો કદી જિંદગીમાં હગું જોવા જાવ હોય તાણી કી
અરે પણ હમણાં જ લાયો છું.
ખોલા લ્યો ભાઈ, રેડી.
એ ખૂન 20 રૂપિયાનું છે ફૂમતા કાકા.
શોખી જોઈ યાર.
આ તો તમે તાર જઈને આઈને પાછું પકડી દેજો.
અરે તમે તાર રાખજો, જેટલી ઘડા હું પૈણીરું ને એટલી ઘડા રાખજો ભાઈ.
એટલે વિવાહ થઈ રહ્યા પછી તમે આજુ ખેસ લઈ રહ્યા હોય એમ?
અરે નહીં લેવાનું, તમે તાર હાવ તમને આલ્યું ભાઈ તાણી.
અહીંયા ભાઈ
આ તો ચો લાખો રૂપિયાની વસ્તુ છે, શું કેવું હરીબા?
હા, આપણે પૈસા લાવતા
અરે
હવે
એટલે લાવજો ફૂમતા કાકા, લાવ હું આલું. હે ભત્રીજા, એટલે તારા વિવાનો વ્યવહાર તું કરે એમ ને? પેલા તાર કાચીને ગાઢી મેલી અને હવે મને ગાઢી મેલ અને પછી પૈણ તું તારે વાત કરે છે તે. ના ના, તારો કાકો લે મરી ગયો છે. હા, શરમ નહીં આવતી લે તને?
અરે કાકા, અરે મારી વાત સાંભળો, માર કાકીની જરૂર નહીં, મારે તમારી જરૂર છે. લ્યો ભાઈ, હાલો.
જાઓ અમાર અમાર
લો ફૂમતા કાકા, 50,000 પૂરા હો.
અને બીજા 50,000 5 દાડા પછી ફાઇનલ મળી જાય.
હારું હારું.
હું કહું એટલે
હવે ઓના ઉપરથી મને ગીત યાદ આવે છે. દો અનજાને અજનબી
વાહ વાહ,
ટિંગ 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 ચલે બાજને બંધન હાય રે દિલ में ઉલઝન મિલકર ક્યા બોલે, ક્યા બોલે, ક્યા બોલે, એ મિલકર ક્યા બોલે. અરે આપણું દેશી એ લાવું છું લાડ, લાવું છું રાજ, એ તારે રે કારણે લાડલી લાવું મારા રાજ.
વાહ ભાઈ વાહ.
ફૂમતા કાકા, હરીભા તો નહીં મોની, પણ ફોટો લાવજો હો.
હે ફોટાનું તો એ તો હું નહીં બોલેલો યાર.
સારું, એ તો વિશ્વાસ છે મન.
ચાણી પાસે
હે ભત્રીજા?
ફૂમતા ભૂપતજી,
હા,
ભત્રીજાનો ફોટો લઈ રહ્યા વતાવા થાય કે ચમ?
ભત્રીજાનો ફોટો ના ના ફોટો નહીં લેવો. મને એવું લાગે છે કે નિગમ મારે યાર લોચા થાય.
નહીં પાડવો, નહીં પાડવો
હા, અરે તોય વતાવા થાય ભૂમતા કાકા કીધો
તો ઉભા રહેજો.
સોખો છે.
ફિલ્ટર નહીં
ફિલ્ટર જેવું આવે લ્યા.
હવે
ઉભા રહો,
તો ચાલશે.
એ
અરે ચાલશે, ના ના ચાલશે હરીભા,
ઉભા રહો યાર.
અરે
ઓ ના ના,
અરે ચાલશે.
ચાલશે ફૂમતા કાકા, ચાલશે.
સારું સારું,
લ્યો હવે તમે બધું પાકા પાકા કરીને આવશો ને.
આવો પાક્કા પાય.
હાર તો બસ તાણ ભત્રીજા વાપર્યું ને. હા,
તમે તારે છે ને જે બીજી તૈયારીઓ કરવાની છે ને એ તૈયારીઓ કરવા માંડો. હા હા.
એ તો હવે અમારે ખાલી વન કાચી લેવા જવાનું છે, બાકી કોઈ તૈયારીઓ કરવાની નહીં, બધી તૈયારીઓ જ છે.
અને ભત્રીજાના વિવાનો છે ને બધો બોજ અમારા બે જણાના માથે ને આવી ગયો, ખર્ચા સિવાય.
એવું?
ભૂપતજી, હવે હરખમાં આવી દો, તમારા ભત્રીજાના લગન છે.
હા,
અરે તમારે તો ચવા ગોણા ગાવા પડી ખબર છે?
ગૌ.
ગો ગો
અરે વાપરો તાણે. એ મુડા વગણનો મોડવો લાજી મર્યો લાજી મર્યો, એકે ધત ના વિવાહ આયા ભત્રીજાને પૈણાવો છે. હે ફૂમતા કા મુડા વગણનો મોડવો મુ લાજી મર્યો લાજી મર્યો.
લે ભાઈ ભત્રીજા,
મસ્ત ગીત છે ને.
એટલે આજે મર્યા
શું થયું?
લ્યો, અમારે લાજી નહીં મરવું હો ભાઈ, માફ કરજો. હવે હગું અમારે કરાવવું નથી, અમે હેડે અમારા ઘેર.
એ એ મારવૈયો, અલ્યા ભાઈ આ તો ગોણું ગાયું છે ખાલી.
અરે આવું ગોણું ના ગાવાનું હોય, તમારે તો કેવું ગોણું ગાવું પડે ખબર છે? એ વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજે, હગો મારો ભત્રીજો બન્યો વર રાજા. અલે આવા ગોણા ગાવા પડે. અરે ભલા આદમી બધી ચિંતા સાઈડમાં મેલી દો. અરે બેન્ડ વાજા બુકિંગ કરી દો, ડીજે બુકિંગ કરી દો, અલે ઘોડી બુકિંગ કરી નાખો. અલે હરખથી તમારા ભત્રીજાના પરણાવ લ્યા, આખું ગોમ જાણવું જોવે કે ભૂપતજીનો ભત્રીજો પરણ્યો.
સાચું અરે ભાઈ સાચું, પણ એક ઉપાધિ છે લ્યા, અમારા વરઘોડા બંધ છે.
એ કાકા, આપણે ચો વરઘોડા બનશે?
બંધ છે, બંધ છે, તને ખબર નહીં, મારા વિવાહથી વરઘોડો બંધ કરેલા છે.
અરે તમારા વિવાહ ચેડ તો 17 જણાના વરઘોડા કર્યો અને તો પેલા કપૂરજી વાળા વાહમાં બનશે. કપૂરજી પી પીને ઝઘડા કરતા ને અને બેન્ડ વાજા ઉપર ચડી જતા ને ગાવા, એટલે બંધ કર્યા છે. આપણે ચોય બંધ નહીં. મારે વરઘોડું કરવું પડશે, ચોખ્ખી વાત છે.
ભાઈ ભૂપતજી, સાચું કહું, અમાર તો વરઘોડા વગર ના ચાલે હો ભાઈ. હા, વરઘોડું તો અમારે કરવું જ પડે, નકી મુરાદ તો પૈણ્યો ના કહેવાય લ્યા.
અરે હરીભાઈ, આમ તો રિવાજ નહીં પણ કરશે લ્યા ભાઈ વરઘોડું તો.
એટલે જીવ બાળીની હરખથી
હરખથી કરશે. પણ હરીભાઈ, ખરેખર એક વાત કહું, તમે બે જણાને આજ મારી એક ચિંતા લઈ લીધી. હાવ ચી કોહડો મને એક ચિંતા હતી કે મારા ભત્રીજાના વિવાહ આદર્યો અને વાહમાં બધા બૈરાના આદમીને કેવરાયો અને બૈયો તો રીશો બળી બળીને બેહી, ખબર છે ને?
ચી ચી. હા,
પછી ગોણા ગાવા ના આવી.
વાત સાચી છે હો ભૂપતજી, મારા ડોશીને બહુ રીસ અળે છે.
અને હવે મને એ વાતની ચિંતા રહી નહીં.
ચમ?
ચમ કે ગોણા તમે બે જણા ગાઓ.
અરે કાકા, ઈ ચો બૈરા સીધ ગાહે?
અરે ગા ગા.
અબે હરી, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કરી દિખાઓ. એટલે આપણે બહેરા નહીં તો ગા. હા, ગા તું ચાલતા.
અલ્યા એ હા, એક મિનિટ, એ શું કરો છો તમે યાર?
હરીભાઈ, હું થયો?
એટલે આ તો કોઈ યાર રીત છે.
અરે ફૂમતા કા, તમને કોક ગાવાના 50,000 રૂપિયા આલે તો તમે ગો કે ના ગો ઈ કહેજો મને.
એટલે
તો 50,000 રૂપિયા નહીં મળતા? હે, આ પેલી કહેવત નહીં કે આ રૂપિયો અળવા નાચ નચાવે, તો આપણે રમવું પડશે ને ગાવું પડશે. હેડો હવે.
એ હરીભા
બોલતે શીખવાડ ને ભત્રીજા હોય નહીં યાર.
બે આવો હરીભાઈ, બે આવો.
અરે નથી બે આવું, અમારે મોડું થાય છે. હો બે ફોન કરી નાખ્યો છે.
આ તાણે લ્યો આ પૈસા હો. હવે બધું નક્કી કરીને જ આવજો પાછા.
અમે તો ફાઇનલ કરીને આવશે, તમે તૈયારીમાં રહેજો હવે.
એ તો બધું
અરે અમે તો તૈયાર જ છે, પણ ફૂમતા કાકા
શું શું ભાઈ?
સારું સારું.
એ તો અહીંયા ખબર છે.
ફ્રેમ ફ્રેમ <laughs>
લ્યા પણ શું મંગાવે છે ઓમ?
ફોટો બાયડીનો.
હા, એમ કોકી તાણ ભલા આદમી.
લાવશે લાવશે ભાઈ લાવશે.
એ આવજો. લે ભાઈ, હવે મજૂરી કરવા ઉપર વળગો આડો, ભણવાનું છે.
કાકા, મજૂરી તો અમે કરશે, બધું કામ કરશે અને જેટલો ખર્ચો થાય ને એના ડબલ ભેગા કરીને તમને આલ્યો. પણ હવે જમશે એમ બરોબર છે.
શું શું લ્યા?
તમે ખાલી બહારથી જ હરખ છે, બાકી અંદરથી તો દગો જ છે તમારે.
અલ્યા મારા ગળાની સોગન, મારા જેટલો હરખ તો કોઈને નહીં હોય. હું વાત કરું છું તું.
હરખ હોત તો હાલ પેલો મૂડ વગરનો મોડવો ને એવું ગાતા એવું ના ગોત.
અલ્યા ભાઈ, એર્યું ગીત મેં વિવો મોભળેલું છે એટલે ગાયું તું.
એટલે વિવન તો ઘણા ગીત છે, ચમ હારું ના ગાયું?
હારું, હવે તાર કાચીને ફોન કર.
ચમ મારી વાત સાંભળો, વિવાનું જ ગીત ગાયું તું તો પછી પેલું ગીત ચમ ના ગાયું?
ચિયું
મારા ભત્રીજા તને ચાર ચાર બંગડી વાળી ઉડી ગાડી લાવી દેવું.
ભાડું મૂકવું હોય છે ને? હા, ચાદર હોય ને એટલા પગ લોબા કરો ભાઈ.
ના ના,
ઓવે, અમારા લગ્ન થયા તો એ વખત ગાડી લઈને નતા જ્યાં અમે.
હા તે તમારા લગ્ન થયા તા ને તાર તમારા કાકે સૂર્યો નથી કરી, તમે સૂર્યો નથી કરી, અને અમે તો પોલીસની માર ખાધા મરી ગયા છો.
આ તો ધંધો એવો આવડ્યો છે કે ભણ્યા હોત તો.
ભણાયો છે તમે મને.
આ તો ચો મેં નહીં મેલ્યો ને હાલ તને.
અરે
અરે ને હાલ મેલ્યો એટલાથી તું ચોરી શીખો છે.
હા તો તમે શીખવાડી છે ભત્રીજા. હું એમ કહું કે કાકા મારે બોલપેન લેવી છે. ભત્રીજા જો રિશેષમાં બધા છોકરા જતા રહે ને એટલે તારે કંપાસ ખોલી અને ગમે એની બોલપેન લઈ રહેવાની, આમાં પૈસા ખર્ચવાના ના હોય. હું કહું ને કે કાકા મારે સંપલ લાવવા છે. ભત્રીજા બધા છોકરા રૂમમાં બેઠા હોય ને એટલે પાણી પીવાનું મોહલે બહાર નીકળવાનું અને ગમે એના હારા સંપલ પહેરી અને આવતું રહેવાનું. અને હવે મને શીખવાડવા બેઠા તમે.
મારી વાત સાંભળ, હવે તો મુહૂર્ત થયો છે અને સ્વભાવ બદલી નાખો, થોડો સારો સ્વભાવ રાખો.
હા તો બધું કાઉ દાવ તમે સંભાળી લ્યો, હું એક શબ્દ નહીં બોલું. હેડો.
હાડો, બધી મારી જવાબદારી ભાઈ.
હા એમ.
હવે બોલતો નહીં અને ગાડી વાળાને ફોન કર, તાર કાચીને લેવા જવું પડશે આપણે. એના વગર વિવો મુની આવું પછી જા, તને કહી દીધું.
અરે કાકા પેલા જ્યાં છે ઈરા શું વાત લઈને આવે છે? આપવા દો, હગું થવા દો, મુહૂર્ત ગાઢવા દો, મંડપ રોપાવા દો, પછી માર કાચીન મોહાણમ લેવા દાયો હું.
એવું એમ ને?
ઓય
તો એટલી ઘણા વચમાં કોઈ મહેમાન આવશે તને જોવા, રોટલા ખાવા, તો પછી રોધીન ચિયો ખવાર છે?
હા એ કાકા બધુંય થાય, હું ડાયરેક્ટ હોટલમાં લઈ જાયો.
હારું હેડ ભાઈ, તારા જોડે રૂપિયા છે કે?
ઓવે.
જો હેડે બે જણા રાગે પડે.
પાટણ.
કેમ અલગ અલગ?
એટલે મફુજી અમે કેવું છે ખબર છે, પેલા પાટણ જાહ, અહીંયાથી એસટી બેસે અને પછી બારગામ જાહ.
ચિયા ગમ જો છો?
મારા ભાઈબંધ ના અહીંયા જાઉં છું,
ચિયા તમારા ભાઈબંધ?
અમારે ખાસ મિત્ર છે મારો.
નામ તો લ્યો.
અરે નામ તો એનું
હવે હું મોડી સાચી વાત કરી જ નાખું.
એ ડાબડી મુઠા ખબર પડે છે કે નહીં પડતી તને?
કેમ?
આ મફુજી છે અલ્યા ખરાબ માણસો ને હગા નહીં થવા દેતા, અરે ભોગા મારે છે. અને આ ભત્રીજો તો એક નંબરનો ચોર છે, એનું હગું ચોથી થવા દે. અરે ભોગો મારજી ભોગો, લાખ રૂપિયા જતા રહી આપણા. બંધ થઈ જાઓ તમે.
શું છે? કોઈ ખબર ના પડી શું છે?
હે, કોઈ નહીં મફુજી, કોઈ નહીં.
હા, સાચી વાત કરો.
એટલે એમાં કેવું છે ખબર છે, મારા ભાઈબંધ જે છે ને એનો દેશી દવા કરે છે બરાબર, અને આ ભૂમતા કાકા માટે દવા લેવા જશે અમે.
એટલે ભૂમતા આકાન કોઈ વા બીજો આવે છે?
અરે એને કેડે દુખી છે.
જાણે પડતા થયા હતા.
પમદાળ પમદાળ.
હા, અલ્યા જે છે હાસુ કહી દો, કોઈ હું મૂર્ખો નહીં.
અરે હાચું જ કહો છો, હાચું જ કહો છો.
નહીં કહેતા હાસુ. ભલે તમારે કેવું હોય તો કોણ, ના કેવું તો કોઈ નહીં. આર્યું ગામ આપણું છે ને આપણા ગામમાં ગમે એવી વાત છે ને સોની રહે નહીં, ગમે તાણે મને ખબર પડી જાય.
તમે કોક તો શીસડી રોધો જ છો બે જણા.
અરે મફુજી, તમારે મોનવું હોય તો મોનો, ના મોનવું હોય તો કોઈ નહીં.
હું અજાણ્યો નહીં તમારાથી, જાણું છું.
કોઈ નહીં.
વાત કોક પડી છે તમારે હોય.
રંધાઈ જાય એટલે ખાવા આવી જાય તો જોતાર શક કરો છો વળી.
એ તો આઈ જ જા. હા, ઓવે કૂતરા નાખો ને એટલી ઓર રાખજો. રોધેલી શીસડી.
સારું, શું કરવાનું યાર?
હેડો નહીં યાર, ખબર નહીં પડતી. એ ફૂમતા કાકા, આપણે તો ફાયદો જ લ્યા.
હે
એક હગું કરાય બરાબર તો 1 લાખ રૂપિયા આયા.
ઓય ઓય,
આવો ને આવો હગા આપણે 4-12 મહિનામાં કરાવો તો 4 લાખ રૂપિયા આવી. ફૂમતા કાકા, આપણે ચોય કમાવા ના જવું પડે, કોઈ મજૂરી ના કરવી પડે લ્યા.
હવે એવા તો 4 લાખ રૂપિયા રસ્તામાં પડ્યા છે, ફટલાઈન મળી જાય.
અરે ફૂમતા કાકા, આ લાખ રૂપિયા ના આયા, આપણે 50,000 રૂપિયા તો ગુંજામ પડ્યા છે. આમ 50,000 રૂપિયા 5 દાડા પછી આવી જાય.
એ આ લાખ રૂપિયા હજુ આયા ના કેવો હરીભાઈ. આ તો છે ને હજુ આપણે વાત કરીએ, હગું થઈ જાય, ભત્રીજો પૈણી જાય, પછી લાખ રૂપિયા અરે પાકા. અન જો કદાચ છે ને ભત્રીજો ના પૈણો ની તો પછી અરે કાકો ભત્રીજો હારા એટલી ઘડી હારા, જો બગડ્યા ની તો ગોમ વચ્ચે આપણે બેન પૈણાવીએ. હા.
હા, મારું પોંથો પાટણ, હા.